મોરબીના યુવાનો દ્વારા પેલેસ્ટાઇનના ધ્વજ લગાવવાનો વિડીયો ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરવામાં આવ્યો હતો. તે બાબતે મોરબી એસઓજી ટીમ દ્વારા તપાસ થતા ત્રણ યુવકો મોરબીના વિશીપરાના હોવાનું સામે આવ્યું છે, જેના નામ યાસીન નુરમામદ મોવર, ઉંમર વર્ષ ઓગણત્રીસ અને રહેવાસી વિસીપરા મોરબી, અને નવાઝ અનવરભાઈ મોવર, જેની ઉંમર ચોવીસ વર્ષ અને રહેવાસી વિસપરા મોરબી. અને અન્ય એક સગીર યુવકની પૂછપરછમાં યુવકોએ ગત તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ હાજીપીર જતી વખતે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી પોસ્ટ કરી હોવાનું સામે આવેલ છે. આ યુવકો ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે ચાલી રહેલા યુદ્ધના લીધે પેલેસ્ટાઇન મુસ્લિમ દેશ હોય લાગણીમાં આવી વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી હોવાની કેફિયત આપેલ છે. આ વિડીયો કચ્છના નખત્રાણા નજીક આવેલા પેટ્રોલ પંપ નજીક પેલેસ્ટાઇનના ધ્વજ સાથે બાઇકમાં રાખી વિડીયો બનાવી પોસ્ટ કરેલનું જણાવેલ છે. આ બાબતે મોરબી એસઓજી ટીમ દ્વારા સગીર અને યુવાનો મળીને ત્રણ ત્રણેય ઇસમોની ઊંડાણપૂર્વક પૂછપરછ હાલ ચાલુ છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતા નથી. બીએસ નાઇન ટીવી સાથે દેવસા નાડિયા, મોરબી.